હવે એમને એમ સીધો આ છોકરા પરથી મારા
સીધો આડો રાખી.
એ હું કરા કરું છું? એ ના, એ અવળો પડે પછી.
એ ના આવે.
તે પેલું ક્યાં મૂક્યું? થેલી ક્યાં છે?
અત્યારે હાલ અમે પ્રીતિ અને સાવનના ઘરે છીએ અને આપણા જિગ્નેશ કવિરાજ, સમગ્ર ઉત્તર ગુજરાત અને ભારત અને આપણા બ્રહ્મ સમાજનું ગૌરવ એવા જિગ્નેશ કવિરાજના ધર્મપત્ની અને આપણા બેન શ્રી એકતાબેન પણ આ તબક્કે હાજર છે. એમના સન, શું નામ છે?
જયવીર.
જયવીર. અને આ બાજુમાં મારી બેન સંગીતાબેન છે, મોટાબેન નીરુબેન છે, મારા ધર્મપત્ની મારી સાથે સરોજબેન પણ ઉપસ્થિત છે, માયસેલ્ફ સંજયબેન અને સાવન મારો ભાણો, પ્રવીણકુમાર અમારા મોટા જ્યેષ્ઠ જીજાશ્રી અને પ્રીતિ આમ તો મારા ભાણિયાના એ છે, પણ આમ મારી દીકરી છે. અને સાથે આ મહેમાન અમારા ગામના જમાઈ છે, એ બાજુ અમારા એ પણ દીકરી છે ભૂમિકાબેન, એમના પણ ભાણિયા છે અને ભૂદેવ. તો અહીંયા અમે આ બ્લોગના માધ્યમથી હું આપને જણાવવા માંગુ છું કે એક આપણું સાહિત્ય અને એમાં ઉત્તર ગુજરાતમાં જે આપણું આખું જે આપણી જે અસલ આપણો જે વારસો છે અને આપણો જે એ પણ આપણો જે બારોટ હોવાનો છે, એ જે આપણો જે વારસો જે જાળવી રાખ્યો છે એવા જિગ્નેશ કવિરાજને આ તબક્કે યાદ કરીએ છીએ. તેઓ અત્યારે હાલ સ્પેશિયલી અમેરિકાના પ્રવાસે છે, ખૂબ ઝડપથી આવશે અને આપણે બધા સાથે રહી અને પાછો કંઈક પ્રોગ્રામ નાનો મોટો કરીશું. ધન્યવાદ.
પ્રીતિબેન બોલાવો.